તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમે ambaji જઈએ છીએ અંબે માતાના દર્શન કરવા માટે. મેં, કરણ, પછી સકો અને મયુરભાઈ. અને અત્યારે અમે હાલમાં શામળાજી આવ્યા છીએ. જો તમને બોર્ડ બતાવું, બસ અહીંથી 2 કિલોમીટર નજીક છીએ શામળાજી. અને આ બાજુ આપણા માણસો તાપણી કરે છે અને આ બાજુ અમે પૌવા બવા નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને આ રહી આપણી ઇનોવા ગાડી. તો ચલો હવે આપણે જઈએ ambaji, પછી તમને મળીએ.
લે ગાઈસ, આસન લઈ આવ્યો છું, મૂકી દે અંદર.
તો ગાઈસ, 17 વાગ્યા છે બપોરના 2:30 અને અમે રૂમ રાખી હતી નાહવા માટે, તો નહીં લીધું છે અમે બધાએ. મેં આ બાજુ કરણ સાલ ઓઢીને કંઈક કરે છે, વિડીયો વિડીયો ઉતારે છે. અને હવે થોડી વારમાં અમે ambaji જવા નીકળશું અંબે માતાના દર્શન કરવા માટે. તો ચલો ambaji જઈને બ્લોગ કન્ટિન્યુ કરું હવે. તો ગાઈસ, ફાઇનલી અમે ambaji અંબે માતાના મંદિર આવી ગયા છીએ. એટલે આયા જ નથી પણ લોકેશન આવી ગયા છીએ. અને આ બાજુ તમે જુઓ ગાઈસ, શક્તિ દ્વાર, આ શક્તિ દ્વાર છે. અને આ બાજુ આપણા માણસો ચાલે છે. હું, કરણ છે, મયુરભાઈ છે, સકો છે. તો ચલો દર્શન બર્શન કરી લઈએ. અને આ બાજુ બધી દુકાનો છે અને આજે સારું છે, પબ્લિક ઓછું છે, એટલે ચલો ફટાફટ દર્શન કરી લઈએ. અને અંદર તો મોબાઈલ લઈ નહીં જવા દે એટલે નહીં બતાવી તમને. તો ચલો હવે અંદર જઈએ. અંદર તો નહીં પણ બહારથી તમને બતાવી દઈશ થોડુંક થોડુંક. તો ગાઈસ, આ બધું છોકરાઓ બધા પ્રવાસ જઈને આવ્યા છે, એટલે કે ambaji મંદિરે જઈને આવ્યા છે. અને હવે આપણે અંદર જઈએ. તો ગાઈસ, ફાઇનલી અમે દર્શન કરીને રિટર્ન થઈ ગયા છીએ. હવે જશું આપણે ગાડી બાજુ. તો ચલો હવે તો હવે આપણે ગાડી બાજુ જઈને મળીએ તમને. અંદર વિડીયો ફોટો નથી ઉતારવા દેતા, એટલે નથી ઉતાર્યો વિડીયો ફોટો.
ambaji દર્શન કર્યા, ગબ્બર જઈએ છે. દેખાય ગબ્બર દેખાય?
હવે ઢોલકા બેસી જઈશું આપણે.
આગળ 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 પાર્કિંગમાં.
આ મંદિરે, આ મંદિરે હું નહીં જોયો કઈ વખત.
તો ગાઈસ, હવે અમે ambaji અંબે માતાના દર્શન કરીને હવે અમે આબુ આવ્યા છીએ. તો ચલો હવે આબુ જઈએ હવે. તો ગાઈસ, મેં અને કરણ જશું ચાલતા ચાલતા આબુ.
મારા માણસો બી પાછા રાખ્યા છે.
પાછળ મયુરબેન સકો, મને લાગ્યું આપણે બે જણા ચાલતા જઈએ છે. તો ગાઈસ, ચલો હવે જઈએ આબુ. અંદરનું લોકેશન તમને બતાવીએ હવે. આબુ જ ને ગબ્બર? ઓ ગાઈસ, સોરી, આબુ નહીં, ગબ્બર છે આ તો. આબુ આબુ કરતા એટલે આબુ આવડી ગયું. તો પ્લાનમાં ચેન્જ થયો છે, હવે લિફ્ટમાં બેસીને જશું અમે બધા. એટલે અમે પ્લાનમાં ચેન્જ થયો છે ગાઈસ. તો આ બાજુ લાઈન છે, હવે ટિકિટ બિકિટ મયુરભાઈ લઈ લે, પછી લિફ્ટમાં બેસીએ.
ये आपका सर केबिन की छत में लग सकता। छोटे बच्चों को दरवाजे से दूर बैठाएं। धन्यवाद। जय माता दी। Your attention please, कृपया ध्यान दें। प्रत्येक केबिन में क्रमानुसार चार चार यात्री बैठाए जाएं।
તો ગાઈસ, લિફ્ટે આવી ગયા છીએ, હવે લિફ્ટમાં અમે બેસી જઈએ.
केबिन में बैठने के पश्चात केबिन के अंदर खड़े न हो, सीट को अदला बदली न करे तथा केबिन को हिलाए डुलाए नहीं।
આવી ગઈ ના લિફ્ટ?
यह आपकी सुरक्षा के लिए अति आवश्यक है। केबिन में बैठते समय अपने सिर का ध्यान रखें, आपका सर केबिन की छत में लग सकता है।
મોટર કેટલી તાકાત કરતી હશે? કોઈ બોલતી નહીં.
બોલવા જેવું એ
હવે મોબાઈલ બહાર નહીં કાઢવા. તો ગાઈસ, હવે અમે ગબ્બર જઈએ છીએ લિફ્ટમાં બેસીને.
એરિયા મારેલી.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઉપર ગબ્બર. હા, હલ્યું લા હલ્યું,
કઈ ખોલશે કઈ?
ખબર નહીં.
ખોલવા હશે નહીં તો બે રહ્યા પાછા લેવાય છે.
એ પારે જાણો.
અરે, તો ગાઈસ, ફાઇનલી હવે અમે ઉતરી ગયા છે લિફ્ટમાંથી, હવે દર્શન કરવા જઈએ છે.
જીવ હતી તો મારી
<laughs> તો ગાઈસ ચલો ફાઇનલી દર્શન કરી લઈએ, પછી મળીએ તમે. તો ગાઈસ ગબ્બર આવી ગયા છે ફાઇનલી, હવે દર્શન કરી લઈએ. તો આ બાજુ બધી દુકાનો છે પ્રસાદીની. અને આ કરણ જાદવ. અને ગાઈસ આ બાજુનું લોકેશન તમે જુઓ ખાલી. આ ગબ્બરનું મંદિર મેન આ. હા, જય મા. અહીં કેવો ફોટો વિડીયો ઉતારો છે કરણ? ફોટો વિડીયો હા, એટલે ભાઈ મૂકી દઈએ. તો ગાઈસ આ ઉપરનું નીચેનું લોકેશન એક નંબર દેખાય છે. તો ગાઈસ ફાઇનલી ગબ્બર આવી ગયા છીએ. અને આ બાજુ અંબે માતાની મૂર્તિ છે અને આ બાજુ બી એક મૂર્તિ છે, ખબર નહીં શાની મૂર્તિ છે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. તો ગાઈસ ફાઇનલી ગબ્બર દર્શન કરી લીધા છે. હવે અહીંથી અમે ભાગશું હવે ઘરે રિટર્ન. અને અત્યારે આવું કંઈક લોકેશન છે આ બાજુ. કઈ બાજુ? અહીં તો નહીં વાઘ ફરતો હોય. અને ગાઈસ આ નીચેનું લોકેશન મસ્ત લોકેશન છે, જોરદાર. તો ચલો હવે ભાગીએ,
ભાગીએ નહીં, નીકળીએ.
નીકળીએ. હા એટલે એટલા.
તો હરી મિલીને હોય.
તો ગાઈસ ચલો ફરીથી લિફ્ટમાં બેસી જઈએ હવે ફરીથી. અને અહીંયા બધા છોકરાઓ. તો ગાઈસ ફરીથી લિફ્ટ આવી ગઈ છે, હવે બેસી જઈએ. કયા કલરમાં ખબર નહીં.
જય માતા.
નોડો.
હવે ગયા જતા ને
હે હાય હાય, અલા આ તો ધીરું થઈ ગયું લા.
બ્રેક મારી ના પડે.
સુમ લઈને જતું રહે કેવું લાગે?
હોટલમાં છોડા એ લોકો.
તો ફાઇનલી અમે નીચે આવી ગયા છે હવે. આઠ તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ગાડી બાજુ. હવે ફાઇનલી આપણે દર્શન બર્શન કરી લીધા છે, હવે આપણે ગાડી બાજુ જઈએ હવે. તો ગાઈસ, અમે લીફ્ટ પહેલા અરે અરે.
હા, જોઈએ. ક્લિક નહીં, ક્લિક નહીં.
તો ગાઈસ, ગબ્બર દર્શન કરીને હવે અમે અહીંયા શામળાજી આવ્યા છીએ. આ શામળાજીનું મંદિર છે. નાઇટનું લોકેશન, મસ્ત લાઇટિંગ લગાવ્યું છે. કમેન્ટમાં કહેજો કેવું લાગે છે તમને.